આ છે કેપ્ટન બસો ડીઆઈ લાયન સિરીઝમાં એ આઠમી સિરીઝ. આ જો ટોપ કંપનીની એક્સાઇડની બેટરી આવે છે, લોંગ લાઈફ. આ રેડિએટર અને એક સિલિન્ડરનું એન્જિન આવે છે અને મિની ટ્રેક્ટર છે છતાંય જો હાઇડ્રોલિક જેકમાં ઉપલબ્ધ છે. એક સિલિન્ડર અલ્ટરનેટર છે. આપણે ટાયર, એર ફિલ્ટર અને આ છે ટ્રેક્ટરના ફ્યુઝ લાઇટનું લાઇટો માટે. આ ટ્રેક્ટરની કુલિંગ સિસ્ટમ માટે એર કુલર જે મોટી સાઇઝમાં છે. ટ્રેક્ટર ગમે એટલું આંખો ગરમ નથી થતું અને ત્રણ ગેરમાં આવે છે. પાંચસો ને ચાલીસ પીટીઓ કટર હારા મારી હાંકી દેશે અને હાઈ લો મીડિયમમાં. જો ખેડૂત મિત્રો, નાનું ટ્રેક્ટર છે છતાં હાઈ લો અને મીડિયમ કમ્ફર્ટેબલ સીટ છે. અને આ છે ડેશબોર્ડ, ત્રણ હજાર આરપીએમ ઉપર ત્રેવીસો આરપીએમ ઉપર પાંચસો ને ચાળીસ ચક્કર નીકળે છે. આ છે ડીઝલનો કાંટો અને આ છે ટ્રેક્ટરનું ટેમ્પરેચર. આ કેપ્ટન. આ રેસ ક્લચ, ક્લચ પણ સોફ્ટ છે હાવ. સાઈડમાં સાયલેન્સર, જેથી કાંઈ નડતર નથી થતી. હાઇડ્રોલિક ફિલ્ટર, ડીઝલ ફિલ્ટર, એક સિંગલ ડીઝલ ફિલ્ટર. કેપ્ટન બસો ડી લાયન સિરીઝ કેપ્ટન આઠ, આઠમી જનરેશન. હાઇડ્રોલિક સાઈડમાં જ તે હાવ આરામદાયક કમ્ફર્ટેબલ સીટ છે અને આમ બેહવામાં સારામાં સારું છે. આ પડખે સાઈડમાં જ હાઇડ્રોલિક, જેથી ઓપરેશન ગમે થાય હાવ આરામથી ઓપરેટ કરી શકે છે. કેપ્ટન સુવિધા બહુ સારી છે. આ ગિયર ત્રણ ગિયર આવે છે. કેપ્ટન બસો ડીઆઈ આગળ ભાગે એટલું જ રિવર્સ ભાગે, રિવર્સમાં નો ઝાઝા ભાગે, રિવર્સમાં સ્પીડ ઓછી આવે. પણ આ કેપ્ટનની ખાસિયત છે, આગળ જેટલું ભાગે એટલું પાછળ ભાગે. બસ લાયન સિરીઝ.